સ્મશાનમાં જ્યારે આપણા ગામડાની અંદર કોઈક અથવા શહેરમાં કોઈ મૃત્યુ પામે એટલે આપણે એમને એના શબને બાળવા માટે જઈએ. શબને બાળવા જઈએ એટલે પરિવારના સભ્યો એ શબને બાળવાની તૈયારીઓ કરતા હોય અને ગામના જે સાથે આવેલા વ્યક્તિઓ છે એ બધા પોતપોતાના ગ્રુપમાં બેઠા હોય. સ્મશાનમાં એ ગ્રુપમાં બેહો, સિંગલ ન બેહે. ન્યાય બે પાંચ બે પાંચના ગ્રુપમાં બેસે. અંદર અંદર વાતો કરતા હોય બધા. શું કહેતા હોય? બિચારાએ કેટલી મહેનત કરીને બધું ભેગું કર્યું, માંડ કરીને ભેગું કરી રહ્યો અને જ્યાં વાપરવાનો સમય આવ્યો ને ત્યાં બિચારો એ જ વયો ગયો. હવે આ છોકરા કોણ જાણે ક્યાં વાપરે. ભાઈ આમાં આવું જ હોય છે, ભેગું કરી લઈને ત્યાં આપણે વયું જવાનું, પછી આપણા છોકરાઓ ક્યાં વાપરે કોને ખબર. આના કરતા ઘોડ્યું આ બધું અને આપણે એને ભગવાનનું ભજન ન કરી, છોકરાઓને જે કમાવવું હોય તે કમાય, બધું હવે છોકરાઓને સોંપી દેવું છે. આવો વિચાર કરે હો સ્મશાનમાં. આપણને એમ થાય કે હવે આને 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 વૈરાગ્ય લાગી જશે, હવે હવે આ ઘેરે જઈને ઘર મૂકી દે, હવે આ બધી જવાબદારીઓના દીકરાને આપી દે, હવે આ મૂકી દે, આ ભગવાનનું ભજન જ કરશે, બીજું કંઈ નહીં કરે. આવું આપણને થઈ જાય. પણ જેવો સ્મશાનમાંથી ઘરે જવા માટે નીકળે અને ગામના પાદરની અંદર ડંકી નીચે નાઈ લે એટલે બધોય વૈરાગ્ય ન્યન ધોવાઈ જાય. હતો એવો ને એવો ધોયેલ મૂળા જેવો પાછો ઘેરે. આ સ્મશાન વૈરાગ્ય છે સાહેબ. વૈરાગ્ય લાગે પણ ઘડી બે ઘડી. વૈરાગ્ય લગાડવો હોય તો જિંદગીમાં એ વૈરાગ્ય એવો હોવો જોઈએ કે જે વસ્તુને તમે વૈરાગ્ય માટે થઈ જે વસ્તુનો ત્યાગ કર્યો છે એ વસ્તુ તમને જિંદગીભર યાદ ન હોવી જોઈએ. પછી છોડ્યા પછી એ દુનિયામાં એ તમને ફરી પાછી તમારી નજર સમક્ષ શું પણ અજાગત મનમાં પણ તમને યાદ ન હોવી જોઈએ, તો એ વસ્તુને છોડી કહેવાય, તો તમને વૈરાગ્ય લાગ્યો કહેવાય. પણ મોટી ઉપાધિ એ છે આપણને, આપણે છોડી તો દઈ પણ ભૂલી નથી શકતા, આપણાથી ભૂલાતું નથી કંઈ. એની એક સત્ય વાસ્તવિક ઘટના તમને કહું. આ બધાએ નામ સાંભળ્યું છે, બાણું લાખ માળવાનો ધણી રાજા ભર્તુહરી. રાજા ભર્તુહરીએ શું વૈરાગ્ય લાગી ગયો, ઘરનો તમામ વસ્તુનો ત્યાગ કરી અને સ્મશાનમાં જઈને રહે છે. સ્મશાનમાં જઈને રહે અને એ સમયે એને એક વળી પાછો એક નિયમ રાખ્યો કે ગામની અંદર કોઈ માણસનું મૃત્યુ થાય અને એ માણસને જ્યારે બાળવા માટે આવે ત્યારે સાથે પેલું ખીચડી અને પાણીનો એક ઘડો લાવે. જ્યારે કોઈનું મૃત્યુ થાય ત્યારે મારે જમવું અને પાણી પીવું, બાકીના સમયમાં મારે સાવ ઉપવાસ કરવાના, ન ભૂખ, ન મારે ભોજન લેવાનું, ન મારે જલપાન કરવાનું.
આવો ત્યાગી માણસ બની ગયો. વિચાર કરો, બાણું લાખ માળવાનો ધણી આ બધી સંપદા છોડી અને સ્મશાનમાં રહે છે. કેટલો વૈરાગ્ય, કેટલો ત્યાગી માણસ. આપણાથી આપણા ખેંચામાં રહેલી બોલ પેન કોઈ નથી દેવાતી. આપણી પાસે કોઈ પેન માગે ને તો આપણે ઢાંકણું આપણી પાસે રાખીએ, ખાલી પેન આપીએ. આ તો બાણું લાખ માળવાનો ધણી રાજા ભર્તૃહરિ છે, બધું છોડી દીધું, મહાત્યાગી બન્યો. એમાં એક વખતના સમયે સંધ્યાનો કાળ થયો એટલે ભગવાન શિવ અને ભવાની બે વિચરણ કરતા કરતા નીકળ્યા છે. અને એ સમય બરાબર ભવાની જોઈ ગયા કે આ તો બાણું લાખ માળવાનો ધણી રાજા ભર્તૃહરિ છે. ભગવાન શિવને કહે છે, પ્રભુ જુઓ તો ખરા, માણસ કેટલો ત્યાગી માણસ છે. બાણું લાખ માળવાનો ધણી આ બધું છોડી અને અંતે પોતે સ્મશાનમાં રહ્યો. હે, એને આશ્રમ પણ ન બનાવરાયો, નકર એની આટલી સંપદા છે, સારો આશ્રમ ન બનાવી લે. એને આશ્રમ ન બનાવ્યો બાપુ, પણ બધું છોડીને જતો રહ્યો. અને વળી પાછો કેટલો ત્યાગી માણસ. પ્રભુ એક કામ કરો ને, આ માણસને ત્યાગનું પ્રમાણપત્ર આપી દો, મોટો ત્યાગી છે, આવું પ્રમાણપત્ર આપી દો. ભગવાન શિવ કહે છે, ભવાની, ત્યાગના પ્રમાણપત્ર આપવામાં કોઈ દી ઉતાવળ ન કરવી. ત્યાગનું પ્રમાણપત્ર આપવામાં ઉતાવળ ન થાય. અરે પણ શું ઉતાવળ ન થાય? કેટલો ત્યાગી માણસ છે. પણ આમે હા, તમે કોઈ દી મારી વાતમાં હા પાડી ખરી? તો આજ તમે હા પાડો. અને તમે જેદી મારી વાતમાં હા પાડશો ને તેથી આકાશમાં સૂર્ય ઉગશે નહીં, ફાંડ ઉપાડીને આવશે. કે અહીંથી ચાલુ થાય બાંધવાનું. ભગવાન શિવ કહે છે, ભવાની જરા નિરાત રાખો, આમ ત્યાગના પ્રમાણપત્રો આટલી ઉતાવળથી ન દઈ દેવાય કોઈને. પણ પ્રભુ શું ઉતાવળ હવે? આ બાણું લાખ માળનો ધણી આટલું બધું છોડીને આવ્યો છે, સ્મશાનમાં રહે છે, હવે આનાથી વિશેષ ત્યાગી માણસ કોણ હોય? થોડા દિવસ રાહ જોઈ. બે ત્રણ મહિનાનો સમય ગયો, ગામમાં કોઈનું મૃત્યુ નહોતું થયું. બે ત્રણ મહિનાના ઉપવાસ લાગ્યા છે. એમાં બરાબર ગામની અંદર એક એક વયોવૃદ્ધ માણસનું મૃત્યુ થયું એટલે ડાઘુઓ એને શબને બાળવા માટે આવ્યા છે. શબ બાળીને જતા રહ્યા. આ બાજુ રાજા ભર્તૃહરિએ પેલી ખીચડીનું પાત્ર છે એટલે ખીચડી પકાવી અને તૈયાર કરીને જ્યાં જમવા બેસે છે ત્યાં જ ભગવાન શિવ અને ભવાની એક ભિક્ષુકના રૂપમાં આવ્યા અને ભગવાન શિવે કીધું, ભાઈ બહુ ભૂખ લાગી છે, ભોજન મળશે? એક હાથમાં પાત્ર હતું અને એક હાથમાં ખીચડીનો એક કવન હતો. એક કોળિયો હાથમાં લીધો હતો, પેલો કોળિયો. એ પેલો કોળિયો ફરી પાછો પાત્રમાં મૂક્યો અને પાત્ર ભગવાન શિવના હાથમાં આપીને કહે છે, લ્યો ભાઈ, આ તમે જમી લ્યો, હું આજ જલપાન કરી લઈશ, હું બીજી વખત ક્યારેક જમી લઈશ. ભગવાન શિવને ખીચડી આપી દીધી એટલે ભવાનીએ સીધી જ કોણી મારી, હવે હવે તો ત્યાગનું પ્રમાણપત્ર આપી દો.
ભગવાન શિવ કહે છે, ભવાની ઉતાવળ ન કરાય. અરે પણ પ્રભુ તમે વિચાર તો કરો, આ કેટલું માણસ આ એની સંપદાને છોડીને આવ્યો, સ્મશાનમાં રહે છે, આટલા દિવસનો ભૂખ્યો માણસ, તમે ખીચડી માગી અને ખીચડી આપી દીધી અને છતાં તમે એમ કહો છો ઉતાવળ ન હોય. ના ભવાની, ત્યાગના પ્રમાણપત્રમાં કોઈ ઉતાવળ નહીં. ભગવાન ખીચડી આરોગી ગયા અને બરાબર રાજા ભરતોરી પાણી પીવા જાય છે ત્યાં ભગવાન કહે છે, હે ભાઈ, તમે આ ખીચડી એમને જમાડ્યા તો તમે હવે જલપાન નહીં કરાવો? હાથમાં રહેલો પાણીનો ઘડો ભગવાનના હાથમાં આપી દો, લ્યો ભાઈ આ તમે આપી લ્યો, હવે જ્યારે બીજી વખત કોઈ મૃત્યુ થશે ત્યારે હું જલપાન કરી લઈશ, ત્યારે હું ખીચડી ખાઈ લઈશ, ત્યારે હું ભોજન કરી લઈશ. ભગવાને પાણી પીધું. પાણી પીધા બાદ ભગવાને હાથ ધોવાની અંદર ચાય કરીને પેલું પાણી ઢોળી નાખ્યું, બધું પાણી બધું ઢોળી નાખ્યું. એટલે ભવાનીએ સીધું ત્રાસી નજરે જોયું કે હવે શું કરવાનું છે, હવે તો ત્યાગનું પ્રમાણપત્ર આપી દેવાનું છે ને. ભગવાન શિવ કે છે, ના ભવાની, ઉતાવળ ન હોય એમાં. અરે પણ પ્રભુ શું ઉતાવળ ન હોય, ખીચડી માગી તો ખીચડી આપી દીધી, આટલા મહિનાઓનો તરસો માણસ, તમે પાણી માગ્યું તો પાણી આપી દીધું, છતાં તમે એમ કહો છો કે ઉતાવળ ન હોય, હવે શું છે? ભગવાન કે છે છેલ્લી વાર, થોડીક વાર રાહ જુઓ. હવે ભગવાન શિવે કહ્યું, ભાઈ ધન્ય છે તમારા ત્યાગને, ધન્ય છે તમારા ત્યાગને કે તમે અમે ખીચડી માગી તો તમે ખીચડી આપી દીધી, અમે જલપાન માગ્યું તો તમે જળ આપી દીધું, ધન્ય છે તમારા ત્યાગને, ધન્ય છે તમારા ત્યાગને. આ ત્યાગને બે પાંચ વખત બિરદાવ્યો ને એટલે રાજા ભર્તુરી બોલ્યા કે ભાઈ આ ખીચડીને પાણી તો શું વિષાદ છે, હું તો બાણું લાખ માળવાનો ધણી છું, જો બાણું લાખ માળવો મૂકીને વહી આવ્યો હોય તો આ ખીચડી તો મૂકી જ દઉં ને. ભગવાન શિવે કીધું, ભવાની જુઓ આ બીમારી છે, મૂકીને આવ્યો છે, ભૂલ્યો નથી આ, હું બાણું લાખ માળવાનો ધણી. અને ત્યાગ ન કહેવાય. ત્યાગ કરવો તો એવો કરવો કે અજાગ્રત મનમાં પણ કોઈ દિવસ એનો વિચાર ન આવે, એ સાચો ત્યાગ છે. એને સાચો ત્યાગ કયો છે દુનિયામાં.